Good morning friends, Har Har Mahadev, જય માતાજી. કેમ છો? I hope બધા મજામાં છે. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે ગાઈસ. તો આજે છે મંગળવાર અને મારા મમ્મીને એ લોકો બધા જવાના છે, ફેરે જવાના છે અમોદરા. નાના છોકરાઓને હોય એટલે આરોહીને પગે લગાડવા માટે જવાનું છે. અને આજે અમારા ઘરે લાકડા થોડા પડ્યા હતા તો એને કટિંગ કરવાવાળા ભાઈને બોલાવ્યા છે, તો થોડી વારમાં એ ભાઈ આવશે તો લાકડા કટિંગ કરાવવાના છે. તો આજે ઘરે એ કામ છે ને મમ્મી ને મામાને છે અત્યારે મહેનત કરે છે. જોકે અમારે લાકડાની એટલી બધી જરૂર ના હોય, બટ રાખીએ થોડા બધા, આટલા બધા ના રાખીએ, ઓલમોસ્ટ તમારે ગેસમાં બધું બનાવવાનું હોય છે. લાકડા રાખવાનું રીઝન એ છે કે ભાઈ ઠંડીના સમયમાં પાણીને ગરમ કરવા માટે, કેમ ગીઝર નથી રાખતા અમે, એટલા માટે. આમાં અત્યારમાં જો કામ પર લઈ ગયા છે. અહીંયા લાકડા અમે રાખ્યા, સાચવી રાખ્યા છે એટલા. તો આજે આ બધા કટિંગ કરાવવાના છે. હજી બારે પણ એક છે, તો એ પણ કટિંગ કરાવવાનું છે. અત્યારે અત્યારમાં આરોહી, આરોહી ક્યાં ગઈ હતી? એ આરુ, આરોહી ક્યાં ગઈ હતી? અત્યારમાં ક્યાં ગઈ હતી? અત્યારમાં ક્યાં ગઈ હતી? હે, લાવો ચોકલેટ, લાવો ચોકલેટ, લાવો ચોકલેટ, લાવો. પપ્પાની પાછળ પાછળ ટીક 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 કરતી. જા વઈ જા, ત્યાં વઈ જા, જા ત્યાં વઈ જા આરોહી. હાય આરુ, હાય કે તારું આરોહી, હાય આરુ, હાય કે આરુ, હાય બોલો આરોહી, હાય બોલો, હાય હાય. એ રોકસ્ટાર, રોકસ્ટાર પરેશાન થઈ ગયો. આરુ પડી જતી આરુ એમ કે હાય ગાઈસ, કે તારું
હાય. શરમાઈ જાય પછી તો. હરખી લાગે.
એટલે રાખવાનું.
હા, હરખી લાગે.
હાય ગાઈસ, કે તારું હી. હાય ગાઈસ,
પડી જાતી આય.
મને બધું કામ આવતું, પ્રિન્ટ આપવાનું કામ નહીં કોઈ આપતા હો. મારે શીખી જવાનું બધું ને.
પણ મને તો આવડે, પણ પણ શું હે, એક વાર રાત દોરો ઉપર છે થઈ ગયા.
હા, મારા આંગુઠા તોડી તોડી નાખ્યા. મારે કાપવામાં પ્રોબ્લેમ થાય, હું કાપું.
ઓછી છે.
હાય ગાઈસ કેતા.
Hi guys. હાલ હાલ, હાલ
Hi guys.
Hello, thank you. છેલ્લી લેવી જાય બીજી.
હાય. આરુ, આરુ સીધ જવું છે? આરુ, આરુ સીધ જવું છે? આરોહી સીધ જવું છે?
ફેરે જાઉં કે અમોદરા અમોદરા કે.
હે આરોહી, એમ બોલતો કે હાય ગાઈસ.
હેલો, હાલો હાલો, કોઈને કે હાલો.
આરુ કહેતો હાય ગાઈસ. હાય ગાઈસ, આરુ બોલતો હાય ગાઈસ.
હાય કે. હાલો હાલો હાલો.
આરોહી સીધ જવું છે? આરોહી બાય બાય. આરુ બાય. આરુ મમ્મી ગયા છો? માં ગયા છે? છે માં ગયા છે? જા ના સીધ જવું છે.
ફેરે બાકી નીકળી ગઈ.
ફેરે એટલે શું?
ફેરે એટલે આમાં ફેરો હોય ને એમાં જવાનું હોય.
તે તમે બધા કેમ એટલો બધો મેકઅપ કરીને જાવ છો? હા, ધોળા ધોળા લાગો છો, વ્હાઈટ વ્હાઈટ લાગો છો ભાઈ એટલા બધા.
એમાં આવે એટલે.
ક્યાં થોડોક આમ ગળામાં ને ફેસ ઉપર તો વાહ વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે. આ થોડું દૂરથી લેવાય, નજદીકથી ન લેવાય કયું. હાલે હાલે મમ્મી. આ ગાયો છે ને મારે એ બહુ છે. ગાયો ગાયો વર્ષમાં જ હોય હો. ઓલા ઓલા લઈ લે બંને. ઓલા
પકડો.
ગાઈસ, તો આજે જો મારા ઘરે છે લાકડા કટિંગનું કામ ચાલુ. આજે બહાર પડ્યું હતું અને આ કટિંગ કર્યા છે તે જોઈ શકો છો. અને મશીનવાળા ભાઈ છે એ મશીન અહીં મૂકીને એમના મશીનમાં કંઈ પ્રોબ્લેમ આવી છે તો નવું કંઈક પેલું બદલાવા ગયા છે. સામાન અહીં પડ્યો છે અને આ લાકડા બધા કટિંગ થઈ છે. અમારે ચૂલો ઓછો યુઝ કરીએ છીએ પણ લાકડા અમે સ્ટોક કરી રાખીએ શિયાળા માટે. જુઓ અહીંયા બી આટલા ભર્યા છે લાકડાને એવું. ચલો ગાઈસ, જમવાનું એ ફ્રેન્ડ્સ જમવાનું બની ગયું છે ને આજે ગરમીના હિસાબે બારે બેઠા છે તો મારા નાનીમાં છે એ પણ જમે છે. હિતિકા શું કરે બેટા?
હા, કે જમવા બેઠી.
જમવા બેઠી? આ બધા જમે છે, મમ્મીને બધા. તો ચાલો બન્યા રહીજો અને આ લોકો જમી લઈ. આજે અમે બધા હવાના બહાર બેઠા છીએ, મારા નાનીમાં ઘરે આવ્યા છે એટલે બધા જમે છે અત્યારે. મમ્મી મને આપો ને, હું અહીંયા બેસી જાઉં, મને શરદી બહુ જ થઈ ગઈ. હા રોટીઓ. ચલો ગાઈસ, તો આપણે તો રોટી ભાવે છે એટલે મેં રોટી લીધી છે, બાકી રોટલો ને બન્યું છે. આ ઝીંગાની સબ્જી છે. આરોહી અટા રાઉન્ડ મારે છે ને આ લોકો બધા આરામથી મસ્ત જમે છે. આરોહી કોને મારવા માટે જઈ છે? આરોહી કોને મારવા માટે જઈ છે? બધા બારે મસ્ત રીતના જમે છે. અડધા લોકો હજી ઇન્વોલ્વ નથી જમવામાં. એક વાત પૂછું? હે, પપ્પાને કેટલો પ્રેમ કરે?
નાના.
પપ્પા ક્યાં ગયા?
જુનાગઢ.
ક્યાં?
જુનાગઢ.
જુનાગઢ ગયા? તારા માટે શું લાવશે?
પેંડા.
ઓ my God, તારા પપ્પા તો દ્વારકા ગયા દર્શન કરવા.
મારા પપ્પા દ્વારકા દ્વારકા ગયા.
એવું છે?
હા.
પપ્પાને યાદ કરે તું?
આ.
કેટલા ગયા તારા પપ્પા?
ગનુ.
તો પપ્પા ઘરે આવશે તો પ્રેમ કરીશ?
આ.
કેટલો કરીશ?
ગણ.
એવું છે? તો વધારે પપ્પાને પ્રેમ કરે કે મમ્મીને પ્રેમ કરે?
પપ્પા.
એ કેમ પપ્પાને કેમ પ્રેમ કરે બહુ?
મારે.
પપ્પા તને બહુ ગમે?
મારા, હા, મારા મમ્મી જ મારે.
એવું છે?
હા.
મારા દીકરાને પપ્પા
પપ્પાનો મારે.
એવું?
હા.
પછી પપ્પા તારા માટે શું શું લાવે?
ઘણું.
ચોકલેટ છે?
તો
એટલે કઈ છે?
દેશી છે એમ કે.
એટલે વ્હાઈટ કે? હા,
એમ નહીં માં, વ્હાઈટ છે કે આ એમ કે.
આમાં છીટી ચડી ગઈ, છીટી ચડી ગઈ હતી.
એમાં ઓલ પેલું બાપા મેં જોઈએ.
એ ગાઈસ, જોઈ શકો છો, એકદમ ગુલાબી કલરના રીંગણ. તમે નહીં જોયા હોય, બતાવું છું વિડીયોમાં. આરો, આને શું કહેવાય? શું કહેવાય? રીંગણ. રીંગણ બોલો, રીંગણ. હે, ખવાય નહીં, મૂકી દે બાપા, ના ખવાય. ચાલ, તને શું ખાવું? ચીકુ ખાવું? ચીકુ. ચાલો, બંધ કરી દો ફ્રીજ, બંધ કરી દો. હાલો, બંધ કરી દો. કેમ બંધ કરાય? બંધ કરી દો આરામથી હો. બસ, ચાલો મમ પાસે હવે. આગળ ચાલ, આગળ ચાલ. લઈ લઈ બહાર ફોલ દો. હાલ ચાલ, એ બહાર ફોલ દઉં. ચાલ બહાર ચાલ, બહાર ચાલ, બહાર ચાલ. <laughs>